આ છે આપણી સિવિલ હોસ્પિટલ, એશિયાની સૌથી મોટી હોસ્પિટલ, પરંતુ અહીં બધું ડામાડોળ ચાલે છે. કહેવું તો ન જોઈએ, પરંતુ સિવિલ હોસ્પિટલની છતો પર લાગેલી આ સોલાર રૂફટોપ પેનલને જોઈ લો. આ સોલાર પેનલ બે હજાર તેરમાં દોઢ કરોડના ખર્ચે લગાવાઈ, પરંતુ ત્યાર પછી ક્યારેય તેનું મેન્ટેનન્સ ન કરવામાં આવ્યું. પરિણામે સોલાર પેનલની સર્કિટ ખરાબ થઈ ગઈ, જેના કારણે હાલ સિવિલ હોસ્પિટલમાં દર મહિને એક પોઈન્ટ પંદર કરોડ બિલ આવે છે. જો સોલાર પેનલ ચાલુ હોય તો દસ ટકા બિલમાં ફાયદો થાય, એટલે કે મહિને પંદર લાખથી વધુનો વીજ બિલમાં ફાયદો થાય. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ ખુદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કહી રહ્યા છે.
એટલે સિવિલ હોસ્પિટલમાં સોલાર લગાવવામાં આવેલી જેડા દ્વારા અને પહેલાં પાંચ વર્ષ એને મેન્ટેન પણ કરી. કોવિડ એરા આવ્યો એ સમયે કદાચ એનું મેન્ટેનન્સ પૂરું થયું હશે, પરંતુ એના પછી જ્યારે એને ચાલુ કરવાની પ્રોસેસ કરી ત્યારે એનું મેન્ટેનન્સ ખર્ચ અથવા એને ચાલુ કરવાનો ખર્ચો ખૂબ વધારે હોવાથી પીઆઈયુ ઇલેક્ટ્રિકને જાણ કરતાં એ લોકોએ એના માટે પ્રોસેસ ચાલુ કરેલી છે અને આશા રાખું છું કે સમય અંતરે થોડાક સમયની અંદર એ લોકોએ ફરી એને કાર્યરત કરી શકે. ડેફિનેટલી જો સોલાર ચાલુ થાય તો દસ ટકા બિલમાં તો ચોક્કસથી ફાયદો થઈ શકે.
અત્યારે સર, કેટલું બિલ ભરવાનું થઈ રહ્યું છે એપ્રોક્સિમેટલી?
સવા કરોડથી દોઢ કરોડની આજુબાજુ, ડિપેન્ડ્સ કરે છે કે કેવી રીતે પરિસ્થિતિ જાય, પણ યસ, એક કરોડથી તો વધારે ચોક્કસથી દર મહિને બિલ આવતું જ હોય છે.
કોરોના કાળ પછી આ સોલાર પેનલનું મેન્ટેનન્સ જ કરવામાં આવ્યું નથી, જેના કારણે હાલ સોલાર પેનલની સર્કિટો ખરાબ થઈ ગઈ છે અને દર વર્ષે સિવિલ હોસ્પિટલ કરોડો રૂપિયા વધુ બિલ ભરે છે. જો આ સોલાર પેનલ ચાલુ હોય તો અંદાજિત વર્ષે એક કરોડથી ઉપરનું બિલ બચી શકે છે. પીઆઈયુ વિભાગ દ્વારા આ અંગે રજૂઆતો પણ કરાઈ છે, પરંતુ એવું જાણવા મળ્યું છે કે મેન્ટેનન્સમાં ખર્ચ વધી જાય છે. મેન્ટેનન્સના રૂપિયામાં નવી સોલાર પેનલ લગાવી શકાય છે. ત્યારે સવાલ એ થાય છે કે કેમ સિવિલમાં સોલાર પેનલનું ટાઈમ પર મેન્ટેનન્સ ન કરાયું? શું સોલાર માત્ર દેખાડા પૂરતી જ લગાવવામાં આવી હતી? મેન્ટેનન્સ ન કરી શકો તો કરોડોનો ધુમાડો શા માટે કરો છો? સવાલો અનેક છે. તેવામાં જોવાનું એ રહેશે કે કરોડો રૂપિયાના ખર્ચે લગાવવામાં આવેલી આ સોલાર પેનલ ફરી ચાલુ થાય છે કે પછી તેને ભંગારમાં ફેંકી નવી સોલારના નામે કરોડોનો ફરી ધુમાડો કરવામાં આવે છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.